તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સૌરાષ્ટ્રના જે ધામ છે એના હું તમને દર્શન કરાવવાનો છું. પહેલાં તો હું તમને ચોટીલાના દર્શન કરાવ્યો, પછી દ્વારકા ને પછી સોમનાથ. તો આ વિડીયોમાં તમે બન્યા રહીજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું તમને ચોટીલાના દર્શન કરાવવાનો છું પહેલાં, અને મુસાફરીમાં તમને જે મોન્સૂનનું વાતાવરણ છે એ પણ બતાવવાનો છે. તો હર હર મહાદેવ. તો ફોર વ્હીલ આવી ગઈ છે. હવે ફોર વ્હીલમાં સામાન મૂકે છે એટલે અહીંથી પહેલાં ચોટીલા જવાનું છે. આ આપણી ફોર વ્હીલ છે. કેટલા જણા છે?
જીતુ જીતુ બ્લોક.
ઓ શૈલેષભાઈ, સીતારામ. ક્યાં છે મયુરભાઈ? ચામુંડા માત કી જય. હવે ફોર વ્હીલમાં બે ગયા છે.
હમ જા રહે હૈ.
હું બાકી? હા.
ચાલુ કરીને મોલ્લા ફૂલ કરી દીધું, આગળ આવી જાય તો 2 મિનિટ.
ચાલો ભાઈ, જવા દો. જય માતાજી. હાલો.
હા, તારો સીનો લઈ લે.
લાવો દો ને.
રાવા દો, રાવા દો. જય માતાજી.
જય માતાજી.
આવું છે.
દોડા છે.
દરવાજા બંધ રાખજો.
હા ભાઈ, બધા આ વિડીયોમાં બન્યા રહેજો. તમને બધાને મોજ કરાવવાની છે ને અમે મોજ કરશું.
હા ભાઈ, સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમ બને એમ આ વિડીયોને શેર કરજો.
હે ભાઈ,
ફોર વ્હીલમાં બાકી મજા જ આવશે. આપણે મયુરભાઈ ડ્રાઈવર છે, પછી નેક્સ્ટ ટ્રીપમાં બદલી જાય.
હમણાં જ નાખ્યો પાણી
અંદરથી છે ઓલી
એસી ચાલુ નથી, બહારથી છે.
ફાસ્ટેગ છે એમાં.
યાદ રાખજો સાહેબ, ગેસ પૂરો ફાસ્ટેગ નો રિચાર્જ કરજે મોલા.
ક્યાંય પેટ્રોલ પંપે થાય.
અહીંથી ગેસ કરી લેવાનો છે એટલે તારા પર ઉપાધિ નહીં.
રોકડી ઉભા રહેવાનું ભાઈ, આપણે પાછળ. હા,
ઓલી બાજથી ફોર વ્હીલ દેખાય નહીં. મોરા મોરા દાબી દે ને.
અહીં કેમ મૂકે?
રિક્ષા કોની? મોરે મોરે હું દાબી દે રિક્ષા ચાલે બધા. બસ રિક્ષા પાછળ કરી લે.
એને અહીંયા ઓલો છે કે
રિક્ષા લઈ પાછળ લઈ લે.
ગેસ પુરાવા આવી ગયા છે સાયણ પાસે. હવે સીએનજી ગેસ બેસ પુરાઈ દે પછી આપણે ગાડી હાઈવે ઉપર રૂટ પકડશું. સાયણ પાસે ઇન્ડિયન ઓઇલ ગેસ છે, સીએનજી. મારા ફોર વ્હીલના બે મેમ્બર રિક્ષા ખેવે. કેમ છું એલા? હા, પેટ્રોલ પંપે ગેસ પૂરે છે. ગેસ બેસ પુરાઈ દે પછી મામલો મેદાને ચડશે. ત્યાં જેવો મામલો મેદાને નહીં ચડે. શું કે શું છું? સીએનજી નો ગેસ આમ પૂરે જો.
સાઈડ લાઈટ ચાલુ છે.
ફાસ્ટેગ કરાવી નાખવાનું. આપણો સીએનજી ગેસ પુરાઈ ગયો છે. હવે આપણે સાયણથી નીકળશું. એ હવે હું બાકી? હવે પેટ્રોલ એ પુરાઈ દઈએ આમાં સીએનજી.
વેલંજા.
વેલેન્જાનો બ્રિજ છે, ઉતરા આપણે વેલંજા.
શું માંસ લેવા આવ્યા ત્યાં તું હારે હતો?
હા, કેમ?
ઓલા અહીંયા આવડી.
વેલંજા ચોકડીમાં આવ્યા હતી, પડીકા બડીકા લઈ રહી રાતે ખાવા હારું. એમને પૂછ્યું તો રેવા નહીં.
આવા ગીત વગાડવા પડે.
આ પાણી પી લઈ. બ્લોક બનાવે છે.
વિડીયો નથી બનાવતા નાનો એવો છે.
ચા પાણી પી લે એટલે હું લઈ લે ટોમેટા ને વેફર ને એવું લઈ લે. હા, 100 રૂપિયા લઈ લે.
આ બીડી
ખાટલે પી ઘડી. ભાઈ અંકલેશ્વર ભોગવા આવ્યા છે ને પડીકા લીધા હતા એ બધા ખાઈ લીધા. હવે મામલો મેદાને ચડશે. આ મયુરભાઈ ડાઇવિંગ કરે છે, જુઓ તમે મોરે મોરો.
મોરે મોરો.
એ ભાઈ કોઈ કોઈ નહીં જાતા હો ભાઈ, ભાઈ કોઈ કોઈ નહીં જાતા હો ભાઈ, ભાઈ કોઈ કોઈ નહીં જાતા હો ભાઈ.
આને ક્યાં જવું હશે એલા ભાઈ?
આ ટ્રક વાળા એમ જ હોય.
ભાઈ ઈ ક્યાં નાખે છે ગાડી એને જ નથી ખબર. સાઈડ લાઈટ વાગે બધી ગાડીઓ કરે.
બોટલી બોટલી મારી ગયા હોય.
મિત્રો ભરૂચનો ટોલ આવી ગયો છે અને કેટલા વાગ્યા છે? 11:15 થયા છે. ભરૂચનો ટોલ આવી ગયો. બોલતા નહીં હો. ભરૂચ में આપકા સ્વાગત હે, welcome કીજીએ.
હા બોલી. મારે કોઈને ફોન નથી દીધો, કોઈને આપતો જ નથી.
આ લોકો આંકવાના પૈસા લે.
હે,
આ લોકો આંકવાના પૈસા લે.
આ રોડના પૈસા છે, ટોલ ટેક્સ લાગે હાઈવે.
સારું નથી લાગે.
ને આ અહીંયા સિંગ જ વેચે હો, આ ખબર છે ટોલા વાળાને મેકડી સિંગુ છે, સિંગ ને ઓલી ચીકી ને
હા,
હવે દારૂ રડે એમ. હેલો.
હું
અહીંયા થોડો થોડો વરસાદ છે ધીમે ધીમે.
લાઈટ બંધ છે બહુ, આમ ન મજા આવે.
લાઈટ પાવર બિલ આવે ને આવડાને એટલે લાઈટ બંધ કરતી. નર્મદા માતા.
આ બંધ હોય ને તો જોઈએ જ નહીં. એટલે રસ્તો જ નથી.
હજી એક પુલ બને હે ને. મનોજ એને કલાક જેવું થઈ ગયું છે.
એટલે હવે ભાઈ તમે તો
ટાઢું થઈ જાય તો ગાડી બંધ થઈ જાય.
એમાં શું કરે ભાઈ, અમુક માણસોને પ્રેશર હોય તો
પાલેજ વટી ગયા, અડધો કલાક થઈ ગયો. આમાં પ્રોમાં કેવું જોરદાર આવે, સાદા કેમેરામાં તો બધું. National highway number 6660.
Highway 8 8 લાગે ને આ.
ઓ રાજાજી, ઓ રાજાજી.
વડોદરા સ્ટેશન હશે એવું.
જય ભારત માતા.
ઉપર ઉપર.
તો મિત્રો, આણંદમાં તમારું સ્વાગત છે. Welcome to Anand. કૃપા इस ब्लॉग में बने रहिए, आगे की जानकारी आगे तक मिलती रहे। तो दोस्तों, हम जल्दी पहुंचने वाले हैं તારાપુર. તો ભાઈ, તારાપુર આવી ગયા છે અને રાતના 2 વાગ્યા છે અને તારાપુર ગેસ પુરાવા ઊભા રહ્યા છે. પેટ્રોલ પંપ છે, ગેસ પુરાવી. તો તારાપુર હોટલે જમી લીધું. હવે 5-10 મિનિટ હોલ્ડ કરીને પછી નીકળશું. આ તો ટોળા બધા. તો તને તો લેવાનો હોય ને. તારાપુર. ઓમાં આના બધા રસ્તા બહુ ખરાબ. તો બોરસદ વાળા હાઈવે ઉપર 4 વાગ્યાથી તે અત્યારે 5 વાગ્યા છે. ફૂલ ટ્રાફિકમાં હલવાણાથી 1 કલાકથી. તમને હું ટ્રાફિક બતાવું, તમે જુઓ. 4 વાગ્યાના ટ્રાફિકમાં હલવાણા છે. આ બ્રિજ બને છે, જો તમે, બે બાજુ બ્રિજ બને છે.
XUV 700.
5 વાગ્યા છે, 1 કલાકથી હલવાણા છે.
ઓલાથી કોઈ.
જાય પાટિયા, રાજા રંગીલા મારા ગુજરાતના માફિયા. મર્દોના ગીત લખે રમેશભાઈ વાંચિયા. આ મારો 1200 બાવળા, તમારા જેવું ના થાય દીકરા ચાવડા.
વાટ જોવે વસ્તી વાલા. બોરસદ ચોકડીની આગળ ટ્રાફિકને પાર કરતા વાગ્યા છે અત્યારે 5:30 ને હોટલે લંચ લીધો છે. હોટલે લંચ લઈ પછી ધીમે ધીમે આગળ વધશું, કારણ કે એક જગ્યાએ બોરસદ જે બે પુલ બનતા હતા ત્યાં ફૂલ ટ્રાફિક હતું, એમાં 1 કલાક વહી ગયો.
હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
દેવની તો વાત જ નો થાય, ચારણ રાજ્યના ગીતડા જોગાય. દ્વારકાના દેવની તો વાત જ નો થાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, દ્વારકાના
એની તો વાત જ નો થાય. હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો સવારના વાગી ગયા છે 8 અને આ બ્લોગના નેક્સ્ટ પાર્ટમાં હું તમને માતાજીના ચોટીલા મંદિરના તમને દર્શન કરાવી. તો આ બ્લોગ અહીંયા કન્ટિન્યુ રહેશે. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. બસ નેક્સ્ટ બ્લોગ માટે કન્ટિન્યુ રહેશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હર હર મહાદેવ.